જય માતાજી મિત્રો, સરસ મજાનું જોરદાર શૂટિંગ ચાલુ રહી છે. તમે જોઈ શકો છો, પેલા છે વિક્રમ, પેલા કરણ. આ બધું બહુ માણસોની ભીડ થઈ ગઈ છે. તો જોઈ રહ્યા છે આ વિશ્વ કાકો, નવો કાકો, અઘરો કાકો. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું શૂટિંગ ચાલે છે. આ ભાથીજી બન્યા છે, પેલા ભાથીજીના સૈનિક બન્યા છે. અને હું બન્યો એ પણ મિત્રો કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, હું એ પણ થોડો થોડો બની ગયો છું, બાલો લઈને ઊભો રહ્યો. મિત્રો, સરસ મજાના થોડી કહાની સારી છે. તમે યુટ્યુબ ન આવો તો જોવાનું ભૂલતા નહીં. આ છે અમારા કલ્પેશભાઈ, આ ફોકણો કાકો, આ સંદનભાઈ ઠાકોર, સંદનભાઈના ઠાકોર અમારા ભાઈ ઊભા છે.
નહીં, હું તને ના પાડતો, પણ તને ને કશું નહીં ખાઈ લે.
આ અમારા બીજા મોટા ભાઈ આયા, બહુ સ્માઇલ કરે, ઓહો કહુલું. અમારા વિક્રમભાઈ ખેતરના માલિક, ઓનર. અમારા કરણભાઈ ટૂંપો ખાવા જ નહીં જતા કે? જોઈ શકો છો મિત્રો, વિક્રમભાઈ ઈડી મેચા.
આ નહીં રી વાત.
સરસ મજાનું શૂટિંગ ચાલે છે, જોઈ શકો છો. વિક્રમભાઈ, આ થેસર તમારું છે? હેડો તાન. તો જોઈ શકો છો મિત્રો કે સરસ મજાનું કામ ચાલે છે. સરસ મજાનું લોકેશન, ઠંડુ ઠંડુ વાતાવરણ જોરદાર ચાલે છે.
સ્ત્રી જોડે કામ કરાવતા
મારો એક બળદિયો મરી ગયો છે અને મારો મારે ખેતીવાડી કરવાની છે. જો તમને એટલી દયા આવતી હોય ને તો તમે આવી જાઓ. આવી જાઓ. થોડી દેશી ભાષામાં બોલું.
તું ગાલવાનું કે ગભા પર લેવું છે આમ? તાણે બળજો તમારે એટલે બળજે કેવા ગભા પર લેવું?
લે, અંદરથી પેહી જા, હું તો પેહી જા.
રામજી, આ બાજુ આવી જાઓ.
બીક લાગે છે, બીક લાગે.
આ રહ્યા કંટ્રોલ કરાવો માણસ.
હું શું ચિંતા મત કર. આ આવી રીતે, આવી રીતે.
હા, કમ્પ્લીટ ભાઈ, આહો.
પહેલા હે ને એક ઊભો કટ લઈ લઈએ. અહીંયા ઊભો ઊભો પહેલા એક કટ લઈ લઈએ એના ડાયલોગનો, બરાબર? પછી પેલો ચાલુ કરીએ.
હા, એ છેલ્લે લે, નકર બળદ ભડક છે હમણાં.
હા, ચાલુ થતા
હા,
તું
પહેલા જ
એ વાત સાચું.
ઊભી રહે હવે બેટા.
તમે તમે હાલ થોડું પકડીને ઊભી રહે, ઊભા રહેજો બેટા. ધીમે ધીમે, હે ધીમે ધીમે.
સામાન્ય હેડ, સામાન્ય. પેલું ઊંચું રાખો.
હે મૂર્ખ માણસ,
હે હસ મત.
હા, સાસવા નથી.
ઉભા મત આવો તો હસી પરી ગોડી.
એ મૂર્ખ માણસ, આ શું કરી રહ્યો છે તું? આટલી નિર્દયતાથી એક સ્ત્રી જોડે કામ કરાવી રહ્યો છે?
અમારી પત્ની
મહારાજ, આ મારી પત્ની છે અને મારે એક બળદ મરી ગયો છે.
અને મારો એક બળદિયો
એટલી બધી દયા આવતી તો તમે આવો રા.
ઠીક છે
સૈનિકો
હડો હડો.
સૈનિકો, તમે ત્યાં સુધી એક બીજા બળદ
ત્યાં સુધી બીજા બધા ફરીથી કહો.
એટલે જ રાખો ને.
હમ હમ સૈનિકો ઠીક છે, ઠીક છે.
સૈનિકો, તમે ત્યાં સુધી એક બીજા બળદની વ્યવસ્થા કરો.
જી મહારાજ, જાઓ બંને આ બાજુ, આ બાજુ જતા રહો, જતા રહો.
ઓનો ના હિજોગલા કુવા હારે.
હા લ્યા, પેલું સંકટ બે અહીંયા સીન ચાલશે હું ફેર.
અરે શું કરી છે? હટ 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 હટ.
બધિયાને બી મારી રહ્યા છો, આ બાજુ બધિયાને મારી રહ્યા છો. બસ. રેડી? હવે આ શું કહી રહ્યા છો તમે?
ઉભા રહો. હા, તમે શું કરી રહ્યા છો?
મહારાજ તમને બોલાવે છે, હાલો.
મહારાજ તમને બોલાવે છે.
મારે આ વરસાદ આવે ને મારે ખેતી કરવાની છે. ટાઈમ નથી મારી જોડે.
મારી જોડે સમય નથી, સમય નથી, ઘરે એક્શન.
મહારાજને મેલો અહીંયા. ઓકે ચલો, સમય નથી.
હમ એક્શન.
મારે આ વરસાદ આવે ને મારે ખેતી કરવાની છે. મારી જોડે સમય નથી. મહારાજને મેલો.
જાઓ.
મિત્રો, મારી એક્ટિંગ કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં.
ઊભા રહો. ઊભા રહો.
વીડિયો પૂરો.
હડો.
તો મિત્રો, સરસ મજાનું શૂટિંગ ચાલે છે. તમે જોઈ શકો છો વિસા કાકા કેટલી ખુશમાં છે.
હવે પેલા કોઈ બધિયા બધો જ બધી દો.
સરસ મજાનું લોકેશન છે.
હવે બે બળદ
નવજી કાકો, વિષ્ણુભાઈ,
લઈ લેજો.
એક સાથ
બીજા બધા હવે આપણે બધા જ
ખેતર પણ સૂકું સૂકું લાગે છે. અંદર શું વાઇસ કોમેન્ટ કરો. મિત્રો, આ છે અમારા દેશી, જોઈ શકો છો ભાઈ વિષ્ણુભાઈ.
આ જ રીતે બધા પર
જોઈ શકો છો મિત્રો, કેવી રીતે સોંગ શૂટિંગ થાય છે એ મિત્રો તમને આ વિડીયોમાં જોવા મળે છે.
ગોપાલ દાદા નહીં, દેપાદેવ.
આ કોઈ ગોપાલદેવ દાદા બોલે.
સરસ મજાનું સોંગ છે, સ્ટોરી છે ગોળા ગામની
હા, મને એવું અપલાવણ. ચલો,
હલવાયા હલવાયા.
દેપાળદેવ દાદાની. મિત્રો, દેપાળદેવ દાદા લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં.
મને એવું અપલાવણ.